ખેડૂત મિત્રો, આજે આપણે સરસ મજાના જીરાનું વાવેતર કરેલ ખેતરમાં આજે ઉપસ્થિત છીએ. આ જીરું જોતા જ આપણને ગમી જાય એવું તો આ જીરું છે. ફરતી કોઈ તમે ગમે ત્યાં જીરું જોવો, એમાં જીરામાં કાંઈ ઘટતું નથી, એક હરખું જીરું છે. છોડ પણ ખૂબ જ સારો છે. તો આપણે આ આટલું બધું સારું જીરું છે, આપણે ખેડૂત પાસેથી જાણીએ કે આ વેરાયટી કઈ છે અને એમાં એણે શું આમાં અલગ લાગ્યું છે, કે આમાં શું એમાં જીરાની આમાં શું ખાસિયત છે, એ આપણે આજે ખેડૂત પાસેથી જાણીએ. સૌપ્રથમ તો આપનું પહેલું નામ જણાવો.
આંબલિયા હેમત દેવરખી,
આંબલિયા હેમંતભાઈ, તમારું ગામ?
ગામ વિંજલપર, તાલુકો ખંભાળિયા.
તાલુકો ખંભાળિયા, વિંજલપર ગામ. હિંમતભાઈ, આ તમે જીરાનું કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
9.5 વીઘા હે.
9.5 વીઘામાં વાવેતર. હિંમતભાઈ, આમાં તમે વીઘા દીઠ કેટલું જીરું નાખેલું છે?
વીઘામાં 1.5 કિલો નાખ્યું, પણ 2 કિલો જેટલું નાખવાની જરૂર છે.
1.5 કિલો જ નાખેલું છે. ઓકે, 2 કિલો હોત તો હજી આ જે દેખાય છે એનાથી પણ સારું હોત.
હા,
હવે આમાં આપણે જોઈએ તો કે તમને આ વેરાયટી કેવી લાગી?
વેરાયટી સારી છે, દાણા ફૂટું અને વોલમાં સારું છે.
આ કઈ વેરાયટી છે?
આ વેરાયટી સોનાલિકા 7.
સોનાલિકા 7 વેરાયટી. આ વેરાયટીની તમને જાણકારી કોણે આપી? ક્યાંથી તમે આ વેરાયટી લઈ આવ્યા?
આ લઈ આવ્યો તુલસી એગ્રોમાંથી, વેજાણભાઈ.
ઓકે, તો હિંમતભાઈ, આ તમે જોતા વેરાયટી તમે એમ કહો છો સારી છે, તો આમાં તમને ખાસ વાત શું લાગી?
ફૂટ ને સારું છે, વોલ ને ફૂટ ને બધું સારું છે એમ.
ખેડૂત મિત્રો, હિંમતભાઈનું કહેવું એવું છે કે આમાં ફૂટ ખૂબ જ સારી છે. તમે તમારી નજરે જોઈ શકો છો, આ છોડ એક એક ફૂટના છોડ છે અને દાણા ખૂબ જ સારા છે અને ટબ્બા જેવા દાણા છે. હિંમતભાઈ, આમાં ઉત્પાદન કેટલું આવશે?
ઉત્પાદન 7-8 મણ જેવું નહીં કરવું જોઈએ.
ઓકે. હિંમતભાઈ, તમારું શું કહેવું છે? આવતા વર્ષે જો કોઈ બીજા ખેડૂતોને વેરાયટી વાવવી હોય આ સોનાલિકા 7, તો વાવી શકાય કે શું કરે?
નહીં, વાવવા જેવી જાય છે, સારામાં સારી છે, ફૂટું ને સાર્યું છે.
બરોબર. તો ખેડૂત મિત્રો, સોનાલિકા 7 વેરાયટી ખૂબ જ સારી છે, એના દાણા પણ ખૂબ જ સારી છે, રોગ પ્રતિકારક શક્તિ પણ ખૂબ જ સારી છે અને આવતા વર્ષે આ જીરાનું વાવેતર કરવું હોય તો બેસ્ટ વેરાયટીની પસંદગી કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.